તો મિત્રો, આજે હું પૂછવા જઈ રહી છું ગામડામાં પૂછાતા ઉખાણા. ઉખાણાનો જવાબ જો તમને આવડે તો કમેન્ટ બોક્સમાં આપજો અને વિડીયો અંત સુધી જોજો. ઉખાણું પેલું, એક અજબ જેવી નાર, જેની પાછળ પૂંછડીને આગળ ધાર. તો મિત્રો, આનો જવાબ છે સોય દોરો. ઉખાણું બીજું, સીમાડે બેઠી સીમલાડી, એના પેટમાં પાંચ વાડી. તો મિત્રો, આનો જવાબ છે સીતાફળ. ઉખાણું ત્રીજું, કાળી છે પણ કીડી નથી, બેસે છે પણ ઉડતી નથી, તેલ પીવે છે પણ દીવો નથી. તો મિત્રો, આનો જવાબ છે માથાની જૂ. ઉખાણું ચોથું, ખાધું પીધું પણ ગળે ન ઉતર્યું, આખું ગામ એના પરથી તરી ગયું. તો મિત્રો, આનો જવાબ છે પુલ, બ્રિજ. ઉખાણું છઠ્ઠું, એક રાજાની અનોખી રાણી, એને નથી મોં પણ પીએ પૂંછડેથી પાણી. તો આનો જવાબ છે દીવાની વાટ. ઉખાણું છઠ્ઠું, કાળી નદી ધોળા પથ્થર, એમાં ચાલે રામ લખન. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે આંખો, ડોળા અને પાંપણ. ઉખાણું છઠ્ઠું, લાલ મખલમની રાણી, જે પીવે છે ઠંડુ પાણી. બોલો, એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે જીભ, જ્યારે તરસ લાગે ત્યારે. ઉખાણું સાતમું, તડકે જન્મે સાંયડે મરે, વાયુ લાગે ત્યારે એ વેશ ધરે. બોલો, એ કોણ? તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી RK Gujarati ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે પરસેવો. ઉખાણું આઠમું, આટલું અમથું છોકરું ને 9 ગજની લંગોટી. તો મિત્રો, આનો જવાબ છે સોય દોરો. ઉખાણું નવમું, લીલું વન લાલ ઘર, એમાં રહે કાળા ભૂત. તો મિત્રો, આનો જવાબ છે તરબૂચ. ઉખાણું દસમું, એક જનાવર એવું જેને નહીં હાડકું કે નહીં લોહી, છતાં એ જીવે છે અણબોલ. તો મિત્રો, આનો જવાબ છે અળસિયું. ઉખાણું અગિયારમું, કાળી ધોળી કામળી વગડે ચરવા જાય, પાણી પીએ તો પટ દઈને મરી જાય. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે આગ. ઉખાણું બારમું, નાની એવી લાડકી એના માથે પથરી, જે વાપરે એ થાય અંજવાળી. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે દીવાસળી. ઉખાણું તેરમું, ઊભો છે પણ જીવ નથી, પગ છે પણ ચાલે નહીં, સાંયડો આપે પણ ઘર નથી. તો બોલો, એ શું હશે? તો મિત્રો, આનો જવાબ છે ઝાડ. ઉખાણું ચૌદમું, એક ઠેકાણે બેઠી નાર, આખું ગામ જોવે વારંવાર, હાથ નથી પગ નથી તોયે નાચે અપરંપાર.
તો મિત્રો, આનો જવાબ છે પવનચક્કી. મસ્ત મજાનું ઉખાણું. ઉખાણું 15મું. હાથ નથી, પગ નથી, તોયે ઘર ભરે, પાણી પડે એટલે ઘર ઘર કરે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે કૂવો. કૂવો ખેતરમાં પાણી પાએ અને ઘર ભરે અને કૂવામાં જ્યારે પાણી જાય ત્યારે ઘર ઘર અવાજ કરે. Thank you મિત્રો, વિડીયો અંત સુધી જોવા માટે.